નાની મારી આંખ એ જોતે કાકા, કે તો કેવી અજબ જેવી વાત છે. નાક મારું નાનું એ સૂંઘે ફૂલ મજાનું, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા કાન એ સાંભળે દઈને ધ્યાન, એ તો કેવી અજબ જેવી વાત છે. નાનું મારું મોઢું એ બોલે સારું સારું, એ તો કેવી અજબ જેવી વાત છે. નાની મારી આંખ એ જોતી કાકા, એ તો કેવી.
ગોળ ત્રિકોણ. ત્રિકોણ ચોરસ ચોરસ.
આ
ત્રિકોણ ત્રિકોણ ચોરસ.
ત્રિકોણ. આ આ તમારે એક દિવસની મૂકો અહીંયા. નિર્મળભાઈ, હાલો બોલો. મેહુલ, હા હાલો બોલો. ખુશીબેન, મિત્તલબેન.
ત્રિકોણ, ચોરસ, લંબચોરસ, ગોળ.
ચોરસ, સરસ. હાલો કૃપાલીબેન.
ગોળ, લંબચોરસ, ત્રિકોણ.
ત્રિકોણ, પણ વચ્ચે અહીંયા દિવાસળી મૂકી એટલે એમાં શું થઈ ગયા? બે ચોરસ. બોલો પ્રિયાબેન. ગોળ.
ગોળ, લંબચોરસ,
હાલો નવ્યભાઈ.
લંબચોરસ, ગોળ, ત્રિકોણ, લંબચોરસ, ગોળ.
ઈ ત્રિકોણ, આ ગોળ, આ લંબચોરસ. હાલો બોલો જયપાલભાઈ. ગોળ અને ચોરસ. બોલો ગોળ અને ચોરસ. હાલો શિવાની બેને ગોળ બનાવ્યું. હાલો રુદ્રભાઈ, બે, એક ચોરસ એક ગોળ. યુવરાજ એકડો બનાવ્યો, સરસ.
એકડો.
હાલો તનુબેન બોલો.
ગોળ, એકડો,
ગોળ. હાલો માયા એકડો બનાવ્યો, ગોળ અને મંદિર એટલે કે ત્રિકોણ. બોલો ઋત્વીબેન. હા સરસ, એકડો સરસ.
ત્રિકોણ,
ત્રિકોણ સરસ.
ગોળ ને ચોરસ.
ગોળ અને ચોરસ, ત્રિકોણ, ગોળ અને લંબચોરસ.
ત્રિકોણ, ગોળ, લંબચોરસ.
તમે શું બનાવ્યું? હા, ગોળ, ત્રિકોણ અને લંબચોરસ બનાવો છો તમે.
મારું નીચે આવતું. બેન, બેન, ઓલા
લંબચોરસ, ત્રિકોણ, ષટકોણ. શિવમ ગોળ અને ચોરસ. હાલો, અને તમે શું બનાવ્યો? એકડો. ગોળ બનાવ્યું અને ત્રિકોણ. વાહ સરસ. મારું નામ જીગર છે. બોલ. હા, હું પેલું ધોરણ ભણું છું. ચલો તમે શું બનાવ્યું? મંદિર અને સાથીઓ. જયપાલભાઈ તમે પણ શું બનાવ્યું? મંદિર અને સાથીઓ. તમે શું બનાવ્યું પ્રિયાબેન?
સાથીઓ ગોળ, ચોરસ. હાલો કૃપાલીબેન, સાથીઓ સરસ બનાવ્યો છે. આકારો બધા બનાવ્યા. અહીંયા એકડા બનાવ્યા છે મિત્તલબેને. હાલો લક્ષભાઈ શું બનાવ્યું? ચોરસ. મેહુલભાઈ મંદિર. હાલો તમે દક્ષભાઈ?
એસી.
હે, એસી બનાવ્યું?
એસી. ઓલી હવા આવી.
હા, ઠંડી ઠંડી હવા ખાવાની. હાલો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. એકડા કોને કોને બનાવ્યા? નિર્મળભાઈએ, જીલભાઈએ, તુષારભાઈએ અને મેહુલભાઈએ અને નિર્મળે. અને શિવમે તમને પાણા લાવી દીધા હતા કા શિવમ? હા. હાલો કેવલભાઈ, તમે શું બનાવ્યું? છ પાંચ ત્રણ એક બે ચાર. હાલો ખુશીબેન, સસલું. વાહ સરસ. તમે ફૂલ બનાવો છો? હા, ફૂલ બનાવે છે જેનવીબેન. હાલો એન્જલબેન, આ પણ શું છે?
બાકી છે.
ફૂલ.
એકડો પછી
એકડો એન્જલબેન અને જેન્સીબેન, ઈન્સીબેન. વાહ સરસ. તેજલબેન, તમે શું બનાવ્યું?
પાછો.
સરસ. હાલો
બેન, એક
હાલો પથ્થર ગોઠવો માયાબેન. હાલો તન્નુબેન, શું બનાવ્યું? હાલો શિવાની બેન. હાલો અહીંયા જો માયાબેન, આરતીબેન. માયા ક્યાં ગઈ? સરસ. હાલ પથ્થર ગોઠવ.